surat શહેરના Athva લાઇન્સ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલીને ચોરીમાં ગયેલ ચાર વાહનો સાથે આરોપીને Athva લાઇન્સ પોલીસે ઝડપી પાડ્યો. Athva લાઇન્સ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સોલંકી સર અને તેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના in charge police sub inspector Rathod તથા સર્વેલન્સ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે તપાસમાં હતા. તે દરમિયાન અંગત બાતમીના આધારે એક ઈસમ, જેનું નામ સાહિલ મોહમ્મદ ઇલિયાસ શાહ, ઉંમર બાવીસ, ધંધો મજૂરીનો અને રહેવાસી બિલ્ડિંગ નંબર ઓગણસાઠ બી વીસ એચ એક, અમરોલી કોસાડ આવાસને રોકી તેની પાસેથી એક સિલ્વર કલરની બર્ગમેન મોપેડ ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે જીરો પાંચ એમ વાય સત્તાવન છ્યાસીની માલિકીના આધાર પુરાવા માંગતા પોતે આ બર્ગમેન મોપેડ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાતના સાત વાગ્યાના surat શહેરના નવી ખાડી રોડ ખાતે ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા તેને જણાવેલ કે ચાર દિવસ પહેલા તેને રાત્રે Athva લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગ્રીન કલરની બર્ગમેન મોપેડ ચોરી કરી હતી અને એકાદ મહિના અગાઉ સુરતના ગોપીપુરા ચોટા બજાર ઝટપટિયા બાલાજી મંદિર પાસેથી એક ટીવીએસ જ્યુપિટર મોપેડ તથા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દોઢ મહિના પહેલા એક હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરી કરેલ હતી, જેની જુદી જુદી કલમો લગાડીને પોલીસ સ્ટેશન Athva લાઇન્સમાં ત્રણ ગુના રજીસ્ટર થયેલા હતા. આમ આરોપી એક સિલ્વર કલરની બર્ગમેન મોપેડ રૂપિયા પચાસ હજારની, એક જુપિટર મોપેડ ગાડી રૂપિયા પિસ્તાલીસ હજારની, એક હીરો હોન્ડા કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ રૂપિયા વીસ હજારની અને એક ગ્રીન કલરની બર્ગમેન મોપેડ રૂપિયા પચાસ હજારની ગણીને કુલ આરોપીએ ચાર વાહનોની કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજારની કબજે કરીને Athva લાઇન્સ પોલીસે ત્રણ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. આરોપીનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનાહિત ઇતિહાસ પર ધરાવે છે. Bureau report, Daily India T V, Surat.